માંડવી મેઇન બજાર વિસ્તાર સહિત સોની ફળિયા, તાપી રોડ, સુપડી વિસ્તાર સહિતના કેટલાક વિસ્તારોમાં વાહનો આડેધડ પાર્કિંગ કરતા હોય, જેના કારણે ટ્રાફિક સમસ્યા છાસવારે ઉઠતી હોય છે. તદુપરાંત કેટલાક દુકાનદારો દુકાનોની બહાર લારી, બાકડા મૂકી દબાણ કરતા હોય તેવા તમામ લોકો સામે પોલીસ તંત્ર અને પાલિકા દ્વારા દબાણ દૂર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર માંડવી પોલીસ સ્ટેશનમાં લોક દરબાર યોજાયો હતો, જેમાં ટ્રાફિકનો પ્રશ્ન ઉઠ્યો હતો. તદુપરાંત બજાર વિસ્તારમાં આડેધડ પાર્કિંગ કરતા હોય તે બાબતે પણ ચર્ચા થતા માંડવી પોલીસ તંત્ર અને પાલિકા દ્વારા સંકલન કરી આજ રોજ સવારે દબાણ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બેંકોની બહાર વાહનો મૂકી બેંકમાં જતા લોકોને પણ પોલીસે ઠપકો આપ્યો હતો. બેંકના પાર્કિંગ એરિયામાં વાહનો મુકાવા જણાવ્યું હતું. મેઇન રોડ પર આવેલ દુકાનના વેપારીઓ દ્વારા દુકાનોની હદ કરતા વધુ દબાણો કરવામાં આવ્યો હોય, રસ્તાને અડીને કપડાં કે અન્ય ચીજ વસ્તુઓ બહાર લટકાવી હોય, લારી મૂકી હોય તેવા વેપારીને પણ દબાણ દૂર કરવા જણાવ્યું હતું. જ્યારે વાવવાળું શોપિંગ સેન્ટરની બહાર પાર્કિંગ કરેલા વાહનો હટાવવા જણાવ્યું હતું. એમ્પાયર શોપિંગ સેન્ટરની બહાર પાર્કિંગ નહીં કરવા જણાવ્યું હતું. ત્યારે વેપારીઓ દ્વારા પોલીસ તંત્ર સાથે ઘર્ષણ થતા થતા અટકી હતી. પોલીસ દ્વારા એમ્પાયર શોપિંગ સેન્ટરનું પાર્કિંગ ખોલાવી એમાં પાર્ક કરવા જણાવ્યું હતું. ચારથી પાંચ જેટલી બાઇકોને પોલીસ તંત્ર દ્વારા ટ્રેક્ટરમાં ભરી પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, માંડવી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.